આ તરફ એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરી લઈએ. અમરેલીના મોટા લીલિયામાં ફરી ભૂગર્ભ ગટરના મુદ્દે વેપારીઓ રોષે ભરાયા છે. વેપારીઓએ ગ્રામ પંચાયતે તાળા મારી વિરોધ નોંધાવ્યો છે. 2 મહિના પહેલા વિરોધ થતા 45 દિવસોમાં કાર્યવાહી કરવા ધારાસભ્ય મહેશ કસવાલાએ આશ્વાસન આપ્યું હતું, પરંતુ આજ દિન સુધી કોઈ કામગીરી થઈ નથી, જેને લઈ વેપારી મંડળમાં ભારે રોષ ફેલાયો છે.
અને ભૂગર્ભ ગટરનો ભયંકર પ્રશ્ન માટે અમે આ તાળાબંધી મારી છે. લીલિયા ગ્રામ પંચાયતે મારી છે અને પંચાયતના વાહનને ચાવી લઈ લીધી છે અને આમાં રસ્તા રોકા આંદોલન ચાલુ કર્યું છે. અમે પંચાયતમાં ઘણીવાર રજૂઆત કરી, પણ છતાંય પંચાયત આગળ પૈસા નથી એવી રજૂઆત સરપંચ અમને કહે છે કે ભાઈ, અમારે આગળ પૈસા નથી.
લીલિયા છેલ્લા એક મહિનાથી ગટરનું પાણી નદી કરતાં વિશેષ રીતે વહે છે. દુકાનોની બહાર શેવાળ જામી ગયા છે, લોકો હાલી શકતા નથી. રોજ 2-3 જણા ખાડામાં પડે એવી સ્થિતિ છે. ગામમાં કોઈ ખરીદી કરવા આવતું નથી. વેપારીની સ્થિતિ દુકાને બેહાય એવી નથી, એટલી વાસ આવે છે. અવારનવાર તંત્રને રજૂઆત કરી છે, કોઈ સાંભળવા તૈયાર નથી.
અમારા ઘરમાં ગટરનું પાણી ગરી જાય છે તો અમારે રોજ એ ગટરનું પાણી કાઢવું પડે છે. તકલીફ બહુ જ છે. અને ઓસરી વરસાદ આવે ત્યારે ઓસરીની કોર સુધી પાણી આવી જાય છે અને ફળિયામાં ચાલવામાં પણ તકલીફ પડે છે. અને અમે બંને ઉંમરવાળા સિનિયર સિટીઝન છીએ એટલે બહુ જ તકલીફ પડે છે.